કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામચંદ્ર ભગવાન કી જય. જેના આંગણીએ તુલસીનો ક્યારો, ત્યાં વસે મારો નંદનો દુલારો. જેના આંગણીએ તુલસીનો ક્યારો, ત્યાં વસે મારો નંદનો દુલારો. થાય કીર્તન જે ઘેર, ત્યાં પ્રભુજીની મહેર. થાય કીર્તન જે ઘેર, ત્યાં તો પ્રભુજીની મહેર. કદી આવે ના દુઃખનો વારો, ત્યાં વસે મારો નંદનો દુલારો. જેના આંગણીએ તુલસીનો ક્યારો, ત્યાં વસે મારો નંદનો દુલારો. રાખે ભક્તિમાં મન, ત્યાં તો પ્રભુની લગન. રાખે ભક્તિમાં મન, ત્યાં તો પ્રભુની લગન. જેના રુદિયામાં સારા સંસ્કારો, ત્યાં વસે મારો નંદનો દુલારો. જેના આંગણીએ તુલસીનો ક્યારો, ત્યાં વસે મારો નંદનો દુલારો. સદા પાળે ધરમ, પાસે આવે નાયમ. સદા પાળે ધરમ, પાસે આવે નાયમ. સદા અતિથિના કરતા સત્કારો, ત્યાં વસે મારો નંદનો દુલારો. જેના આંગણીએ તુલસીનો ક્યારો, ત્યાં વસે મારો નંદનો દુલારો. ત્યાં વસે મારો નંદનો દુલારો. કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામચંદ્ર ભગવાન કી જય.